મમ્મી, તું નાગડો નહીં નાનું ના.
પણ હીરે બાથરૂમ में
એને કરે છે શેરા.
ઠંડા ઠંડા પાણી.
હલો. ઠંડા પાણીથી નાય છે ક્રિશિવ આધ્ય.
મેરા ઈ બજાઈ ગયા આખી તડી બજાઈ ગયા.
પીવું સવારના પોરમાં પટોળા બનાવે છે આધ્યના. પરોઠા રેડી થાય છે. પરોઠા શેકાઈ રહ્યા છે તેલવાળા. અને આધ્યને જમાડવું પડે ત્યારે જમે છે, નાસ્તો કરાવવો પડે. નનકો ભારે નનકો ભાઈ ને નનકા
ગાળો બોલી બોલો.
ને પપ્પા બીડી પીએ છે રે.
ધુમાડા કાઢો.
ધુમાડો કાઢો. હા, આપણે ક્રિશિવભાઈ પૂજા કરી રહ્યા છે. આપણા માતાજી.
મારા દીકરા
હે.
બોલતે તો ખબર મારા દીકરા.
કોર ગઈ તો રૂઈ ગોલો તો આ રોવે છે રો જુઓ. હે રોસ રહ્યો હાસસ ખેલે તું ખેલે ખેલે. પીવું શું કરસ?
મસાલો બનાવું.
બનાવસ. આ શું ડુંગળી નાખી? હમ હમ
ડુંગળી તો પડી નહીં યાર.
ડુંગળી નાખીએ, બરોબર. ડુંગળીનો મસાલો આપણો એટલે મસાલો મતલબ કે આપણા સમોસા એક નંબર હોય છે. હું નથી મારા મોટે જ વખાણ કરું છું, તમે સર્ચ કરી લેજો ગૂગલની અંદર, કેમ કે આપણું ગૂગલમાં રિવ્યૂ સારા જ મળ્યા છે અત્યાર સુધીના, એટલે એવું છે. લગભગ 5 4.8ની આજુબાજુ ગૂગલ રિવ્યૂ છે, સારા છે ને હજી રિવ્યૂ લેવાના છે સારા સારા. એ આપણે સમોસાનો એટલે એક નંબર સમોસા છે, તમે 100% ટ્રાય કરજો આવીને.
શાક.
કેમ કોરા મગ?
એને વગાડ્યા
અચ્છા, એવું છે.
ઈ કે મમ્મી, એની મમ્મી ક્યાં ખાવી?
એ છે હો.
વઘાર્યા વગરના ખાવાની એની મજા આવી.
રોટલી કરો રે.
હા.
પપ્પા શું કરે? પપ્પા જમે રહ્યા ને અમારા કૃષિભાઈ મગ મગ ખાઈ તો બાફેલા મગ તાકાત ને.
પાછળ ખાવા લઈ જા બાપેલા.
મેં શાક બનાવ્યું છે.
શું કીધું?
અને મેં શાક બનાવ્યું છે શાક.
તો આજે ખાવામાં મજા નહીં આવે તો.
સારું, તો એટલી રોટલી કરવાની બચશે.
ના હોય તો ડબલ ખાવું પડશે, ડબલ રોટલી કરાવવી પડશે.
હા.
લોટ બીજા બાંધી નાખજે એટલે લોટ કાંઈ નહીં થાય.
એ તો ગરમી થાય છે.
આવું મસ્ત હવા આવે છે, ગરમી થાય.
હા, થોડીક વાર રહ્યો અહીંયા તો ખબર પડે.
હા, હું તો ક્યારે એનું શું કેટલી 2 મિનિટ થઈ ગયા આવ્યો ને.
કેમ કે રસોડામાં ગરમી.
પાણી ભરાણું જ ભરાણું ટાંકામાં
ના ના.
કારણ કે આમ થોડી વાર ના આવી, પણ થોડી વાર આવી.
નથી ભરાણું લાગતું. આજે ગ્લાસ લઈએ, સામે ખેર ગયા હતા હમણાં,
ગ્લાસના ખર્ચા કરી છે.
ગ્લાસ લઈએ છે.
કાચના એવડા ગ્લાસ છે, પાછા પ્લાસ્ટિકના.
કાચ કરતા પ્લાસ્ટિકના સારા. આ પ્લાસ્ટિકનું ગ્લાસ તમારી ગ્લાસની ડિઝાઇન જોરદાર છે, મસ્ત છે.
લઈ લ્યો ને. તો કઈ ગયો.
હવે આ ગ્લાસ આવડો મોટો છે ને, તો તમને આનો એક વસ્તુ બતાવું. તમે બે ગ્લાસ છે. આ ગ્લાસ ભલે મોટો લાગે છે પ્લાસ્ટિકનો, પણ આ તમને એક વસ્તુ બતાવીશ. આખો ભરેલો છે ને,
ખાઈ લે તો હાલ તો.
જમી લે તો.
ખરો કે આ જોઈ શકો છો.
જમી લે તો.
ખરો ખરો કરી દે, ગેમ કરી દે.
કંડે. કંડે.
એ આધુડા જમી લે તો પેલા.
તો ગયા છે તે થોડી કંડે.
થયું પ્લે નાવ. આ તમે જોઈ શકો છો, ગ્લાસ આમ સરખા જ છે, મતલબ કે હાઇટમાં મોટું છે, પણ પાણી તમે પ્રવાહી એટલું જ આવશે એની અંદર.
ખાલી નામનું ડિઝાઇન.
ખાલી નામનો મોટો ગ્લાસ છે.
હા હા, રોટલી શાક.
તમે અમારા ઘરે આવશો એટલે અમે તમને આમાં જ જો હે પીવું, આમાં જ તમે અમારા ઘરે આવશો એટલે અમે તમને આમાં જ્યુસને પીવડાવશું. ને આ છે ગ્લુકોઝ પાવડર, મસ્ત છે, ટેસ્ટી, સ્વાદનું સારું હતું.
હા, લઈ જા મારી દીકરી.
ને આ અત્યારે ગ્લાસ લઈ આવ્યા છીએ,
તો ડીશ ખા, ઘણી પી હોય.
6 ગ્લાસ.
ખાધી ખાઈ ને ડીશ ખા.
આ જોવો કેવા લટેકા છે એના મામાને.
ગયા તા તે દી.
અને મામા હવે જાય છે દુકાને, એટલે જો લટેકા બે વાંદરા
બે વાંધો.
હા, આ બધાને કીધું છે મારે.
હાલો.
આયો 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 આયો, ઉતર ઉતર ઉતર.
સવારના ગયા તા જીગરને ભેગા આપી દે કે
આ જો એની મમ્મી મારે છે.
વાત સાંભળી હતી, કોક કીધું હશે.
આયો આયો, આણો તો.
આ જો આ ધૂળો એન્ડ મમ્મી પપ્પા સુતા છે, મમ્મી ફોનમાં વાત કરે છે. આ જો ઓલો આ ધૂળો. હેલો ફ્રેન્ડ, શું કરો છો બધા? બધા મજામાં જશો? અને હું બેઠી છું આંગણામાં ને બહુ મસ્ત પવન આવે છે આજ. આમ આમ પવન આખે અલગ જ જવા મારે છે. આમ બહુ મસ્ત વાતાવરણ ને છે. જો હું તમને બતાવું, જો કેવું મસ્ત વાતાવરણ છે ને કેવો મસ્ત પવન છે. બહાર બેસવાની તો બહુ જ મજા આવે છે. બહાર મસ્ત હવા ખાય છે. આ જો કિસુન આદ્ય. આદ્ય જો ડેલામાં ટીંગાઈને હિંચકા ખાય છે. બટકું પડશે ને તો મોઢું રંગાઈ જવાનું.
એક સેકન્ડ.
આ જો બંદરની જેમ ઝાડમાં ચડે છે.
એ આધી આયો.
પણ નહીં હો આદ્ય તો.
આ જાઓ.
જોઈ લો.
આ જાઓ.
બટકું અમારું ફેમસ કરવા માટે ઉપર ચડ્યો સીડી.
કેવી સ્પીડમાં ચડી જાય છે!
પડો નહીં, મને તો ખબર નહીં.
બાબુ પડી જાય.
આ સીડી ચડતા મને ચક્કર આવે, એવું આમ ઊંડું ઊંડું લાગે. અને જો તમે જોઈ શકો પવન કેટલો મસ્ત, બહુ મજા આવી. જો.
એ પછાડ નહીં દીકરા.
મમ્મી, મમ્મી, સલાયલ વડા બેટે તો એ લકી બેટે હમણાં.
જો આ છે ને કિસુ હનુમાન ચાલીસા વાંચે છે અને આ આદ્ય જો.
લકડી બેટે ને અમારી પાસે બડા બેટે ને એ બે.
અને આ જો કેટલો ડાયો છે. અત્યારે આરતી ટાણે હનુમાન ચાલીસા વાંચે છે અને અહીંયા રમે છે. જો ક્રિસુ અત્યારે હનુમાન ચાલીસા વાંચે છે.